તોય તમારા મન ભાઈ રહ્યા છે ડાન્સમાં, તો એને જ ડાન્સમાં પહેરવા માટેનો ડ્રેસ આવી ગયો છે, લાલ પીળો, જોઈ લ્યો જગમાં જગાવ.
જેલી ટ્રાય તો સિયાબેનને ટ્રાય કરાવું. લે સિયા. અને પછી ગિફ્ટ આપીશ. તમે બહુ મહેનત કરી હતી અને આ લ્યો આ વર્લ્ડ કપ, આ વર્લ્ડ કપ આપ્યો છે.
એ આ છે ને શું? પનીર પનીર
પનીર કેમ બનાવવું છે?
દૂધ આઈ છે મેળવ્યું તો ન જેવું તો પનીર કરી નાખવું, હવે પછી એનું દહીં સારું ન થાય.
છ છ કે સાત દાણા છે આમાં, જોઈ લ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. આપણી વાડી આવી તુવેર વાવેલી છે, તુવેર સાથે વાલવા. જ્યાં દોસ્તો, અત્યારે વાગ્યે છે અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે અને મારી અમે લોકો આઈસ્ક્રીમ પાર્ટી કરી રહ્યા છીએ. તો એક આઈસ્ક્રીમ તો આ જેલી છે, બધાને ટેસ્ટ મજા આવ્યો, પણ હવે આમાં શું થાય ને એ નક્કી નથી. તો મનભાઈને પહેલાં જેલી ટ્રાય તો હવે સિયાબેનને ટ્રાય કરાવું.
ઓછો થઈ રહે.
લે સિયા. અને પછી આને ટ્રાય કરાવું.
મારા હાટું તો આવતોય નથી.
બે ચમચી ખાઈ લીધી. હું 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 ટ્રાય કરું છું.
આવ્યો નતો પેલા લેવા.
વાહ, હવે આઈસ્ક્રીમ ફ્લેવર આવી છે.
ક્યાં મારા તે ખાતે આ લાગે.
ઓલી આઈસ્ક્રીમ કેવી ચોકલેટ ફ્લેવર ટ્રાય કરાવે છે મેડમ મને. ના, આટલી બધી પણ શિયાળો છે, આટલી આટલું દેતો જ છે.
ના ના, એ એટલું જ આવ્યું હોય, આમાંય નથી ભંગ, પણ આમાંય ભંગાવું જ.
પણ ઓછી કેને પણ નથી. હવે આઈ જા, આઈસ્ક્રીમ લેવા ગયા હતા. કઈ ફ્લેવર લેવા બેન? અમન, કઈ ફ્લેવર હતી?
મન
ખબર જ નથી.
હમ
chocolate, choco chips, choco chips,
Chocolate છે.
વાવ.
એ ચોકો ચિપ્સ જ.
પેલા.
તો ચાલો, અગિયાર વાગે ફૂલ ઠંડીમાં આઈસ્ક્રીમ પાર્ટી કરી છે. કર્યા પછી સૂઈ જઈશી, સવારે મળીશી. સવારે એક ફંક્શન અટેન્ડ કરવાનું છે, જમવા જવાનું છે. તો વિડીયોમાં બને રહેજો, લાઇક કરજો, શેર કરજો. ગુડ નાઇટ મિત્રો, જય હિન્દ. યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? અત્યારે વાગ્યા છે પોણા આઠ અને આજે છે સન્ડે. ત્રણ ચાર દિવસથી આ બ્લોગ નહોતો આવી રહ્યા, તો એનું કારણ હતું અમે ફ્રી નહોતા અને અનફોર્ચ્યુનેટલી એટલા બીજી શેડ્યુલ હતા, તો તે બદલ સોરી. હવે ડેઇલી બ્લોગ આવશે અને વિડીયોમાં બને રહેજો, કારણ કે અમે લોકો આજ સન્ડે છે તો તમને ખબર જ છે, આ ચાંદલો કરીને બહાર નીકળવું જોઈએ. જઈ રહ્યા છે વિલેજ, હું બતાવીશ વિલેજના દ્રશ્યો. વિડીયોમાં બને રહેજો. મળીશી my village.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને આપણે હમણાં ઘણો ટાઈમ ત્યાં નથી મળ્યા, તો આજે આપણો નવો વ્લોગ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો અત્યારે લગભગ અગિયાર સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે ને મારે સીવવામાં એટલી ખેંચાખેંચી હાલે છે, તો આજે મેં મારી દેરાણીને કટિંગ કરવા માટે બોલાવી છે, તો તે મારી મદદ કરે. જોઈ લ્યો, મા દીકરો બે મહિંડા ભલે રે કલીમાં. ના ના, મન ખબર, એક એક રાખ, એક એક કાઢ નાખ. ઉપર ઉપરની રેવા દે દીકરો, નીચે કાઢ નાખ હો. મારી દેરાણી આ બધી મને મદદ કરી દીધી છે ને અમારા સિયાબેન ગયા હતા ડાન્સમાં, તો જો બહુ ભૂખા થઈ ગયા એટલે એકલા એકલા ખાવા બેસી ગયા. હે, હવે ભરાવી નથી, નીકળી ગઈ એટલે ભલે નીકળી ગઈ.
ભરાવી દે.
મને ઓલી હવરા ઊંધામ પછી ખબર પડે એટલે. હમ પછી બેન વાસણ ભેગા કરવાના હો, આમ આમ નહીં. લે પેલા ખાવાનું પછી બીજું બધું. તો જો અમારે ભાઈ ડાન્સમાં ગયા હતા તો આવીને કપડાને ઉલાર દીધું છે ને હજી આ બધું આપણે કટિંગ કરવાનું છે. તો ચાલો મિત્રો, મારી દેરાણી કટિંગ કરે છે ને હું માંડું સીવવા, કારણ કે આપણે બે દિવસમાં બધું કમ્પ્લીટ કરીને દેવાનું જ છે. તો વિડીયો. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે એક અને આપણે કરતા હતા કટિંગ. તો મારી દેરાણીએ મને કટિંગ કરાવ્યું અને થોડુંક દોરાયું, કારણ કે કાપડ એટલું બધું ખરાબ છે કે આમથી આમ લાંબા ટૂંકું થાય છે. તો ચાલો હું તમને બતાવું, જોઈ લ્યો. તો અહીંયા લગીનું બધું છે અને અમારા શિયાબેન પાછા હવે જમવા બેસી ગયા છે ને અમારે ખેડૂતનો દીકરો ખેડ રમે છે, જોઈ લ્યો. શું બનાવ્યું બેટું? ડીજે, જોઈ લ્યો. આજે રવિવાર છે તો રવિવારની મોજ માણે મારો દીકરો મસ્ત. એવું કેવું કહેવાય અને શું કહેવાય ઓલું કરી ટ્રેક્ટરને ઓલું બધું નવું નાખો એને શું કહેવાય? મોડિફાઈ, મોડિફાઈ કર્યું, ડીજે બેસાડ્યું છે પાછળ. તો ખેડૂતનો દીકરો છે એટલે જોઈ લ્યો, ખેડૂતના બધા ખેતી કરવાના સાધન રાખ્યા અમારા મનભાઈએ. હમ તો ચાલો મિત્રો જમી લઈએ. જમવામાં તમને ખબર છે આજ રવિવાર છે, તમારે શું હોય? અમે ભેળ જ બનાવી મા દીકરી, રાંધવાની ચડટી રહીનું. તો બપોરના બાર વાગી ગયા છે ને આપણો થઈ ગયો છે જમવાનો ટાઈમ. તો જમવામાં આજે આપણે કાંઈ બનાવ્યું જ નથી,
બે હતી એટલે લાઈટ બંધ કરીને બેસી.
કાંઈ નથી બનાવ્યું એટલે એમ તો બનાવ્યું છે પણ બનાવ્યા છે ભાત વઘાર્યા છે, કારણ કે આજે ઉઠવામાં જ એટલું મોડું થઈ ગયું તો છ વાગી ગયા. છ વાગી નાહી ધોઈને દીવાબત્તી કરી ત્યાં સાડા છ થઈ જાય, તો ટિફિનનું ભેગું થાય નહીં કાંઈ. આજે આપણે વઘાર નાખ્યા ભાત, જે ફટોફટ પતી જાય, અને બનાવી નાખી ભાખરી, કારણ કે ભાત તો અમારા બધાના ફેવરિટ છે એટલે અમારા બધાને ભાત ચાલે છે.
દીદી લીંબુ લાવી લેતી આવ. તો મસ્ત મજાના તીખા ભાત બનાવ્યા છે અને અહીંયા છે ભાખરી ને બે ભાઈ બહેનના કજીયા અમારા ઘરમાં કરે એટલે ચાલુ થઈ જાય. તારો ડ્રેસ આવી ગયો તો બતાવી તો ખરી મને, અહીં લેતોય. તો મારા મન ભાઈ રહ્યા છે ડાન્સમાં, તો એને જ ડાન્સમાં પહેરવા માટેનો ડ્રેસ આવી ગયો છે, લાલ પીળો, જોઈ લ્યો જગમાં જગગ કરતા ટીકી વાળો.
કેવા લાગશે,
હવે આને હે ને મશીનમાં મૂકીએ, ધોઈને પછી આપણે પહેરશું, કારણ કે કલર દેખાતા નથી.
કેવા લાગશે?
હમ મસ્તીના લાગે હવે અહીંયા તમારે.
અમર કેવાય છે.
હમ હમ હા
મમ્મી, તું તેડવા ક્યાંથી આવીશ? હું તેડી જઈશ.
ક્યાંથી દીદી હે ને બપોરે
એમ નથી કેતો. ઓય મન
ત્યાં તો ટીચર કે ત્યાંથી જવાનું હોય, હું જોવામાં તો ઈશ જ ને.
કેડીનું કે સોમવારનું.
હમ હા
સોમવારે. એમ નથી કેતો.
તો શું કેસ?
ઓલી વખતે ક્યાં તેડી?
હા ત્યાં જ પાછળથી જ્યાં ટીચર કે ને ત્યાંથી જોયો ભાઈ.
અમને પાછળ જ ઉતાર.
તો ચાલો મિત્રો, મારા મનભાઈને તો બે દિવસ પહેલાની ઉપાધિ થાય, પણ અત્યારે તો જમી લઈ પછી મારે બેસું સીવવા.
દોસ્તો, મારી વાઈફને આજે મારે કોંગ્રેચ્યુલેશન કહેવાની ઈચ્છા થઈ છે. કોંગ્રેચ્યુલેશન કેમ કે એનું કારણ એ છે કે બે રીલ્સ બનાવીને પહેલે જ વાર ઓકે થઈ ગઈ છે. તો હું આજે એને ગિફ્ટ આપીશ અને ચાલો આ એને આજે ગિફ્ટ આપીશ. તમે બહુ મહેનત કરી હતી અને આ લ્યો આ વર્લ્ડ કપ, આ વર્લ્ડ કપ આપ્યો છે.
એ આ આ છે ને શું કામનું છે ખબર છે? જો આવી રીતના સોફા ભરાવા માટેનો છે,
અને આ કોઈને જોતું હોય તો આપણે ઓનલાઈન ડિલિવરી કરી દઈશું. ચારસો રૂપિયામાં આવશે ખાલી ચારસો રૂપિયામાં આ સોફાને આવી રીતનું આમ ચડાવી દેવાનું છે આમ.
સોફા ગાદલા કવર ચડાવવા માટેનો છે.
તો પાછી એક ઈચ્છા થઈ ગઈ છે ગિફ્ટ આપી દેવાની. તો રીલ્સ બનાવી છે, તમને બતાવશું રીલ્સમાં કેવી મોજ કરી છે.
લીલ્સ નહીં રીલ્સ.
રીલ્સ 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 નહીં तो वीडियो में बने रहो।
હા હા લીલ્સ નહીં રીલ્સ.
अभी रील्स बनाते हैं। अभी बजे साढ़े चार, छह बजे तक बनाना है।
હિન્દી આવી ગયું.
इंग्लिश में આવી जाओ। अभी सिक्स पी एम तक हम लोग reels. I went to six P M uh, clock over uh, after lunch and बाद uh, kitchen and
બાદ બાદ કે ચેકિંગ.
બસ લ્યો, એ બસ આ full English medium ભણેલું નો હાલે આપણે ગુજરાતમાં.
and kitchen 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 किचन में आज आज फर्स्ट टाइम हम लोग किचन में एक आपको सरप्राइज देने वाले हैं, तो वो भी दिखाएंगे हम लोग। अब शाम का मेनू क्या दिखाते, तो अभी रील्स बनाते हैं। દોસ્તો, આજે હું ગામડે ગયો હતો, વિલેજ મારા, અને ફાર્મ ઉપર ગયો હતો. ફાર્મનો વિડીયો અનફોર્ચ્યુનેટલી નથી લઈ શકો. એમાં એવું બન્યું કે ગાડીમાં ફોન પડ્યો ગયો હતો, જે ગાડી પાર્ક કરી હતી ને ત્યાં, અને પછી હું વહી ગયો હતો વાડી ઉપર, તો ત્યાંનો વિડીયો નથી એક્સેપ્ટ કર્યો. તો વાડીએથી જોઈ લ્યો, ગ્રીન તુવેર આવી છે. તમે દાણા જોઈ લ્યો, એક બે ત્રણ ચાર પાંચ છ, છ કે સાત દાણા છે આમાં જોઈ લ્યો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ. તો આપણી વાડી આવી તુવેર વાવેલી છે, તુવેર સાથે વાલોર આવેલી છે અને બીજું છે પાલક, અને બીજું શું આવ્યું સિલ્કી?
મીઠો લીમડો, કોથમરી અને સેવડી એટલે કે શેરડી, આ બધી વસ્તુ છે ને મારી ઘરવાળીએ મને અત્યારે ડ્યુટી ઉપર લગાડી દીધો. ડ્યુટી ઉપર લગાડવાનું કારણ શું ખબર દોસ્તો? રવિવાર છે, ટાઈમ નથી જતો, તો કીધું લાવતાને ટાઈમ પાસ કરી દો. તો અત્યારે હું ચા, તો ચાલો તુવેરના દાણા ખોલીએ અને તુવેર ઠોઠા બનાવવાના છે અમારે સંક્રાંતના દિવસે, તો એની રેસીપી આવી રહી છે. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો.
તો આજે આપણે બટેટાનું શાક, ખીચડી ને રોટલી બનાવવાના છીએ. અને અત્યારે અહીંયા બની રહ્યું છે પનીર.
પનીર પનીર કેમ બનાવવું છે?
પનીર પનીર દૂધ આય છે મેળવ્યું તો ન જેવું તો પનીર કરી નાખવું, હવે પછી એનું દહીં સારું ન થાય.
પનીર કરી નાખ, પરમ દિવસે સંક્રાંત છે ને.
હમ હવે આમાં પનીર થાય તો માસી આવું લાગતું નથી, આમાં પનીર થઈ છે.
થઈ જાય.
જ્યાં દોસ્તો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને ફૂલ ઠંડીનો માહોલ છે. તો સાંજનું મેનુ આજે શું બને? મસ્ત બટેકાનું શાક. અમારે અહીંયા આવ્યા છે ગર્વભાઈ, હેલો.
આ મૂચું જોઈને આમ આમ કરે. હેલો.
અને છે બટેકાનું શાક, ઘરની છાશ છે, રોસ્ટેડ પાપડ છે અને અહીંયા છે આજે મેં રોટલી ખાધી છે અને મરચાં છે. અમે લોકો જમી લઈ છીએ, જેમાં પછી વિડીયો એડિટિંગ કરીશ, વિડીયો બ્લોગ અપલોડ કરીશ. ફટાફટ જોજો, લાઈક કરજો, શેર કરજો દોસ્તો.